મિત્રો, એડા વેણી વેણી કંટાળી ગયા છે. એક મખત દાંતણ ઓલી કોઈ દીનો વેણેરો છે, પણ દીનો દેખાતો નથી ને. કેવા એડા વેણવા પડે ને. મારો વસું કોક પડી ગયો. આ લગાડી છે લાજો
હા, પચકો લાગ્યો.
પચકો લાજે તો ખરી જ નહીં.
તમે એમ હેડો વાંધો નહીં.
તો મિત્રો, એડા વધ્યા છે ખૂબ બધા. હમણાં આ દીનો વેણેરો છે ને, આ જો વેણેરો દેખાય છે, આ દેખાય છે, દેખાય દેખાય. આ મારા દીનો વેણેરો. દીનો બાપડો કંટાળે વેણાવા ઠેઠ. મારા આટું થાય હો પાછો, હગ્ગો આટું એટલેથી વેણાવા આવે. અને એડા તો હુકણા છે માળો બધી. ત્રણ જણા હાલ તો વેણા છે અને ફજ પડવાય છે તો આપણો દાડો. હવે ઘણા જણા નતા, કાયમ તો પોસ પોસના હોય છે ને, એટલે ફટાફટ વેણાય. એટલે ઘણા નતા. આ પાછા મારા બીજા ક્ષેત્રે વાયેલા છે ને, એડા વેલા છે. ઓલા આપે ઓલા કાયમ વ્લોગમાં આવતા ને એ એડા નથી, એ તો હજી મહિને વેણવા આવશે. એવા વેણે સાઈડ વાટવા આવે કોબચો બધે છે. એના વાળા એડા એટલા વધારે દેખાય છે નહીં જાય. આ પાછા મજૂરી આવ્યા છે.
કોણ?
તમે કેટલા રૂપિયા મજૂરી છે?
અમે તો મજૂરી નથી ખાયા, અમારા ઘરના એડા છે મજૂરી.
હા, ઘરના એડા ક્યાં ઘરના એડા છે?
હા હા, તો એમાં ક્યાં મજૂર જ બધો આવું કોણ હાલે?
હા હા, મજૂરી તો કોણ હાલે? મજૂરી હાલતા હશે કોઈ ઘરના?
તમે હાલશો?
હા, અમે ચો મજૂરી હાલે, અમે ખુદ આ મહેનત કરી કરીને લારા છે નદીના.
તમે હાલશો?
અમે ત્યાં બેઠા હા મારા હોમા ઘરવા. તો મિત્રો, આજે આટલું હતું. હવે થોડું આગળ મળીએ. ચાલો, બાય, ટાટા. તો હવે આપણે ડબી વેણી રહ્યા છે ને, હેડ્યા છે ઘરે. વધના સો હાથ સાડા સો વાગી ગયા છે. દૂધ ને બીજું લેવાનો છે લરો.
દૂધ ચા મિલે?
દૂધ હોય ચોક મિલ્યું હશે. અને હમે દેખાય આપણે કૂવો છે, આ રસ્તો જાય છે અને પાછળ આપણે એરંડા છે.
બેડા બેણી.
બહેની ચો આ બત્તી છે. અને જો પેલી સાઈડ દૂધની બહેણી વાળી જે બહેણી લેવા જો, દૂધ બીજું લેવાનો હતો ને, લીધો તો બીજું કોઈ નહીં.
હા, હેડો. હવે શું બાકી?
હે, આ ચેડે રસ્તો જાય ને એ અમારે કુએ જાય. તો ખોલવાનો છે, બારેથી આડો કર્યો.
ચાલો.
ચલો નહીં તલો.
એ તો રંગી હતી રૂપાળી. આ સાઈડ કેનાલ છે જો. એટલે એટલે પાણી ઘણું આવ્યું ને કેનાલ. આવું તો ઓછું પડી ગયું, ખોદ પડી એટલે ઘણું હતું ભરાઈને જાય.
હા, પેલા ઘણો માપે તો ઓલી સાઈડ એક હરખો થઈ ગયો.
હે, હવારમાં ઘણો હવારમાં ઘણું હતું ગોડા, મને ખબર છે.
ના હોય તઈ ભાડે તો
હું નતો આવ્યો એટલે બા હવે વાટ વાગે.
તઈ પાણી ભરીને બે ગયા
મને તો બીક જ આવે ને પાણીમાં. એક વખત પડેલો છે ને મિત્રો, એટલે મને બીક આવે છે, વાળ બગડી જાય એડા વેણી વેણી. આ છે આ સાઈડ એક બીજું ફોટિયું થાય છે અને ચેડે કેનાલ છે.
ને ના
આ સાઈડ ફોટિયું બીજું થાય અને પેલી સાઈડ રોડ નહીં જાય. સાડા તો હાથમાં તો આવ્યો.
મને પાણી બીક ના, હું તો આમાં પડીને નીકળી આવતો.
હા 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 હા, લૂઠા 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 લૂઠા.
શું હા, શું
આ મને ખબર છે કે તમે લૂઠા
તમે પકડતો દોર આવે
શું પકડીને લઈ મેણીએ ઘરે લઈ જવા પડે છે, પકડીને લઈ જવા પડે. દૂધની બત્તી લીધી હતી. પેલા તો બધા એડા છે ને, આ બધા જેટલા એડા મિત્રો દેખાય ને બધા વેણવા એના અડધા વેણ્યા છે, અડધા બાકી,
આ તો તારે એણ્યા થઈ અડધા બાકી.
અડધો અડધ બાકી પડે.
જો વાયરો છે કાકો, હાલમાં પાણી પડ્યા હોય ને, પાણી પડ્યા ને ઠરી દે ઠરી.
હમણાં બે દાડાથી હા પડો તો કેનાલ પડો, હમે નાળે હેરવાનું છે.
હા હા, કોઈ એના
અમારે અમારે બીજે પાસે પડવાનું ટ્રાય ઘણી વખત કરે હો,
ઠીક.
પડતા નથી, બીક આવે ને.
પાણી નો કોઈ નથી.
એ વાત સાચી, પાણીને કોઈ વિશ્વાને કોઈ નક્કી નહીં.
ઊન પડે પગ લપસી એટલે જ્યાં
યા ભગવાનના ઘરે આવી વાત છે, પડી ગયા તો જ્યાં ભગવાન.
ઘરે ભગવાનના ઘરે ના લેવાય ને પેલ
તો તમે કહો મોચો કહો.
જિંદગી કેટલા બાકી પડે શું.
હા હા, જિંદગી જીવવાની છે, બીજાને જિંદગી જીવવાની છે.
હા,
સારું કેવરાય એ વાયરન લીધે પાણી એમ થાય બા, એ બધું એમ થાય.
હમ વાર છે એટલે વાવાઝોડું આવ્યું રાજસ્થાન.
રાજસ્થાનમાંથી કે વાવાઝોડા એ ખોટી વાત છે, એ તો ખાલી એમ વાતો કરે કે વાવાઝોડું વાવાઝોડું બધું કોઈ નથી.
પણ વસ્તી તો વાપા કરે આપી એમ નહીં. અત્યારે ઘણું છે આપણે
અમારા ઘઉં છે આ સાઈડ ઉપર, એ ઘઉં વાયેલા
હા, વાટવા પડશે. હા, વા પાકી ગયું.
પાકી ગયા છે, એ ઘઉં વાવેલા છે.
હવે આટલી બરડા
કેટલા સુધી એ મિત્રો આટલા સુધી અમે એડા વેણ્યા છે, આ બધા બાકી પડ્યા.
હવે આટલી
આટલો ભાગ તમને દેખાય ને એટલો બાકી છે, પાછા બધા વેણ્યા પરા, એટલે આટલા બાકી રાખ્યા. તો ચાલો હવે ફટાફટ ઘરે જવું છે ને, મારે દુખે છે મોબાઈલ પકડી પકડીને હાથ. અને આ ઘઉં તો તમને બતાવ્યા હતા, એટલે હવે ટાટા કાલે દાવ.
ટાટા.
આ વ્લોગમાં તમારે રેખા જોવા જ નહીં મળી હોય,
રેખા મળે કર્યો હશે.
રેખા આખો દઈ કરી હોય ને એટલે રેખા તો શું આવે કહો. Tata bye bye.